આજે ચૂંટણી છે અને મોટી સંખ્યામાં મતદારોએ મતદાન કરવું છે. આજે ચૂંટણી અને મોટી સંખ્યામાં મતદારોએ મતદાન કરવું છે. આજે લોકસભાની ચૂંટણી વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહે અકોટા વિસ્તારમાં આવેલ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય ખાતે મતદાન કર્યું હતું. સાથે મેસેજ આપ્યો હતો કે મતદાન જરૂરી છે, વિકાસના કામો જે થયા છે ખૂબ સારા થયા છે.
બે હજાર ને ચોવીસનું એટલે કે લોકસભાનું ચૂંટણીનું પર્વ છે. આજે ચૂંટણીનું મહાપર્વ છે. આજના દિવસે સમગ્ર ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ઉપર જ્યારે મતદાન થઈ રહ્યું છે, ત્યારે વડોદરાની લોકસભાની સીટ ઉપરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સમર્થનમાં મોટી સંખ્યામાં સવારથી જ લોકો આવીને મતદાન કરી રહ્યા છે. આપ જુઓ છો કે દરેકે દરેક મતદાન મથક ઉપર લાઈનો જોવા મળે છે, તે બતાવે છે કે લોકોનો મતદાન માટેનો કયા પ્રકારનો અભૂતપૂર્વ એમનો રિસ્પોન્સ આજે આપણને મળી રહ્યો છે. માનનીય modi સાહેબે જે પ્રકારે છેલ્લા દસ વર્ષમાં કામ કર્યું, modi સાહેબ પોતે આજે જ્યારે હેટ્રિક કરવા માટે જઈ રહ્યા છે અને જ્યારે દેશ પણ પાંચમી ઇકોનોમીમાંથી ત્રીજી ઇકોનોમી તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે વડોદરાના સૌ મતદારોને આજે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અડસઠ ટકા કરતાં પણ વધારે વોટિંગ, ગયા વખતના બે હજાર ઓગણીસના લોકસભાના ઇલેક્શન કરતાં પણ વધારે વોટિંગ થાય, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી એ છ લાખ સાત લાખ કરતાં પણ વધારે મતોથી વિજય થાય એના માટે વડોદરાના સૌ નગરજનો જે રીતે ઉત્સાહ બતાવી રહ્યા છે તે સૌનો ફરી એક વખત આભાર વ્યક્ત કરે. સમગ્ર ગુજરાતના સૌથી યુવાન ઉમેદવાર તરીકે ડૉક્ટર હેમાંગભાઈ જોશી છે. તેત્રીસ વર્ષના યુવાન છે, એટલે અઢારથી ત્રેવીસ વર્ષના ફર્સ્ટ ટાઈમ વોટર અને અઢારથી પાંત્રીસ વર્ષના યુવા મતદારો, આ મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે એ ભારતીય જનતા પાર્ટીને એમની પાસે અપેક્ષા છે. અઠ્યાવીસ ટકા કરતાં વધારે મતદારો જ્યારે યુવા મતદારો હોય ત્યારે આવા મતદારો થકી રાષ્ટ્રના નિર્માણમાં, રાષ્ટ્રના વિકાસમાં એમના મતદાન થકી આહુતિ આપે એવી અમે સૌને વિનંતી કરીએ છીએ.
પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।